પીજીવીસીએલના કર્મચારીઓ ઘરે આવી બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર નાખીને જતા રહે છે. જો કે જ્યારે પીજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખવા માટે આવે છે ત્યારે ગ્રાહકોને કોઈ લેખિત કે મૌખિક જાણ પણ કરતા નથી અને દાદાગીરી કરી બળજબરીપૂર્વક મીટર નાખીને જતા રહે છે. એટલું જ નહીં, ઘરે પુરુષો હાજર ન હોવા છતાં મહિલાઓ સાથે બળજબરીપૂર્વક વર્તન કરી અધિકારીઓ સ્માર્ટ મીટર ફિટ કરીને જતા રહે છે તેવા આક્ષેપ સાથે આજે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ગામના સવલાણા ગામના લોકોએ આજે મોટી સંખ્યામાં એકત્રિત થઈ પીજીવીસીએલ કચેરી ખાતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને રજૂઆત કરી હતી. સાથે જ જો નાખવામાં આવેલા સ્માર્ટ મીટર હટાવવામાં નહીં આવે તો ભૂખ હડતાળ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. આમ સ્માર્ટ મીટરનો વિરોધ સુરેન્દ્રનગરના ગ્રામીણ વિસ્તારોમાં યથાવત જોવા મળી રહ્યો છે.
સ્માર્ટ મીટર આવીને મેકી ગયા છે. હું ખેતી કામે ગયો તો ઘરે બૈરા હતા, બૈરાને ધમકી મારી અને મીટર પરાણે ચોંટાડીને વહી ગયા છે. જૂનું મીટર લઈ ગયા છે.
તમને જાણ કરી હતી આ લોકો?
ના, જાણ નથી કરી. અમે કોઈ ફરિયાદ નથી કરી.
મીટર બદલાવા આવ્યા એની રસીદ આપી તેમાં તમારી સહી કરી છે?
ના, અમે કોઈ ફરિયાદ કરી નથી, અમે કોઈ સહી નથી કરી.